પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં ફરીને એક વખત અમે તમારું સ્વાગત કરીએ છીએ. અમારી આશા છે કે જે વિડીયોઝ અમારી ચેનલ પર આવે છે એને તમે જુઓ છો, એને નિહાળો છો, એનાથી તમને ઘણું શીખવા પણ મળે છે અને તમારો જે પ્રતિભાવ તમે અમને આપો છો એના માટે અમે ખૂબ જ આભારી છીએ. આપણે જે શ્રેણીમાં આગળ વધી રહ્યા છે એમાં જ આજે આપણે આગળ વધવા માગીએ છીએ અને બીજી એક કલમ આપણે જોવા માગીએ છીએ. થોડા દિવસો પહેલાં હું ઓનલાઈન હતો અને મેં એક પોસ્ટ જોઈ કે જેમાં એક વ્યક્તિ ખ્રિસ્તી વિશ્વાસની વિરુદ્ધ વાત કરી રહ્યો હતો. એણે બાઇબલની અમુક કલમોને ટાંકી હતી અને એના દ્વારા એણે એવો દાવો કર્યો કે આ સાબિત કરે છે કે ખ્રિસ્તી વિશ્વાસ એ હાનિકારક છે અને એનું અનુકરણ ના કરવું જોઈએ. એક કલમ કે જે એણે ટાંકી હતી એ હતી માથ્થીની સુવાર્તા 11મો અધ્યાય અને 12મી કલમ. તમારા બાઇબલ તમે ખોલો મારી સાથે, માથ્થીની સુવાર્તા 11મો અધ્યાય અને એની 12મી કલમ, અને એમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે: અને યોહાન બાપ્તિસ્માના વખતથી તે હજી સુધી આકાશના રાજ્ય પર બળાત્કાર કરાય છે અને બળાત્કાર કરનારાઓ બળાત્કારથી તે લઈ લે છે. હવે આ વ્યક્તિએ આ કલમ ટાંકીને દલીલ કરી કે ખ્રિસ્તી વિશ્વાસ જે છે એ હિંસાને પ્રોત્સાહન આપે છે દેવનું રાજ્ય, ઈશ્વરનું રાજ્ય લાવવાને માટે. હવે પહેલી નજરે હું સમજી શકું છું કે કોઈક વ્યક્તિ કે જે બાઇબલને જાણતું ન હોય અથવા તો બાઇબલનો અભ્યાસ ના કર્યો હોય, ખ્રિસ્તી વિશ્વાસ વિશે એને એટલી સમજણ ના હોય, તો એ આ કલમ જોઈને એવી સમજણ મેળવી શકે છે. કારણ કે આ કલમમાં એવા શબ્દો છે, જેમ કે ગુજરાતીમાં બળાત્કાર લખવામાં આવ્યું છે, તમે અંગ્રેજીમાં વાંચશો તો વાયલન્ટ, હિંસા શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે કે હિંસાત્મક લોકો હિંસાથી એને લઈ છે. એટલે આ બધી બાબતો એક રીતે એવું લાગે, બરાબર, કે હિંસાને ખ્રિસ્તી વિશ્વાસ પ્રોત્સાહન આપે છે, પણ ખરેખર આ કલમનો અર્થ એવો નથી. જો થોડુંક ઊંડાણપૂર્વક આપણે જોઈએ તો આપણને ખબર પડે કે ઈસુ પોતાના શિષ્યોને અથવા તો એમની પાછળ ચાલનારાઓને હિંસાનો ઉપયોગ કરવાનું અહીંયા નથી કહી રહ્યા. તેના બદલે એ બાબત દર્શાવી રહ્યા છે કે દેવનું જે રાજ્ય છે, આકાશનું રાજ્ય, સ્વર્ગનું રાજ્ય, એ હંમેશા વિરોધ અને પ્રતિકારનો અનુભવ કરે છે અને યોહાન બાપ્તિસ્માના સમયથી એ કરતું આવ્યું છે. હવે પેલા ભાઈએ જે વાત કરી એ ખોટી છે, દલીલ ખોટી છે, તેમ છતાં આ કલમમાંથી બે એવા પ્રશ્નો આપણી સમક્ષ આવીને ઊભા રહે છે.
પહેલો પ્રશ્ન જે છે કે જે આપણી સમક્ષ આવે છે એ છે કે આકાશનું રાજ્ય કઈ રીતે હિંસા સહન કરે છે? અને બીજો જે પ્રશ્ન એ છે કે આ જે હિંસાત્મક લોકો છે એ કોણ છે? બલાત્કારી લોકો ગુજરાતીમાં જે અનુવાદ કરવામાં આવ્યું છે એ કોણ છે? બરાબર, આ બે પ્રશ્નો આપણી સમક્ષ આવીને ઊભા રહેશે અને એટલા જ માટે આજે આપણે આ વિડીયોમાં આ કલમને ઊંડાણપૂર્વક જોઈશું, એના સંદર્ભમાં આપણે જોઈશું અને સમજવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર ઈસુ શું કહેવા માગતા હતા. સૌથી પહેલાં આપણે યોહાન બાપ્તિસ્મા કરનાર અને આકાશનું જે રાજ્ય છે એનો જે સંબંધ છે એના વિશે જોઈએ. ઈસુએ એમની જાહેર સેવાની શરૂઆત કરી એ પહેલાંથી યોહાન બાપ્તિસ્મા કરનાર એ કાર્ય કરતા હતા અને એમની ભૂમિકા બહુ અગત્યની ભૂમિકા હતી માર્ગ તૈયાર કરવાને માટે. આપણે બધા જાણીએ છીએ એમનો સંદેશો શું હતો? તો એમનો સંદેશો એ પસ્તાવાનો સંદેશો હતો. એમણે લોકોને આમંત્રણ આપ્યું કે તમે તમારા પાપથી પાછા ફરો, બાપ્તિસ્મા પામો. અને આ જે બાપ્તિસ્મા છે એક ચિહ્ન છે. શેનું ચિહ્ન છે? તો લોકોનું ઈશ્વર પ્રત્યેની જે પ્રતિબદ્ધતા છે એનું ચિહ્ન. એમનું કામ એ સીધે સીધું દેવનું રાજ્ય જે છે આવનાર છે, ઈસુમાં આવનાર છે, એને સાથે જોડાયેલું છે એ અહીંયા આપણને જોવા મળે છે. પણ આપણે જાણીએ છીએ કે યોહાન બાપ્તિસ્મા કરનારનો જે સંદેશો છે એ બધા સ્વીકારતા નથી. એમણે ખુલ્લેઆમ ઓપનલી એ જે ધાર્મિક આગેવાનો હતા એ સમયના એમની ટીકા કરી. માથ્થીની સુવાર્તા 3જો અધ્યાય અને 7મી કલમ જો તમે જુઓ તો ત્યાં સર્પોના વંશ એવું કીધું એમને. અને એ સાથે હેરોદ રાજા, હેરોદ એન્ટીપાસ જે એ સમયે રાજ કરતા હતા એમની વિરુદ્ધ પણ એ બોલ્યા. એમની પણ એમણે જે એમના જે કાર્યો હતા, અનૈતિક કાર્યો, એ બાબતોની યોહાન બાપ્તિસ્મા કરનારે નિંદા કરી. અને જો તમે જુઓ કઈ એક બાબત જો ત્યાં આપણને સુવાર્તાઓમાં જોવા મળે છે તો માર્કની સુવાર્તા 6ઠો અધ્યાય 17થી 18 કલમ તમે વાંચો તો ત્યાં જોવા મળે છે કે યોહાને હેરોદને ઠપકો આપ્યો, કારણ કે એણે ગેરકાયદેસર રીતે પોતાનો જે ભાઈ છે એની જે સ્ત્રી છે એની સાથે એણે લગ્ન કર્યા હતા અને એટલા જ માટે યોહાનને કેદખાનામાં નાખી દેવામાં આવ્યો હતો. હવે હેરોદ એ શરૂઆતમાં તો અચકાય છે એને મારી નાખવાને માટે, કારણ કે એને યોહાનનો ભય છે, એવું માને છે કે આ એક ન્યાયી વ્યક્તિ છે અને એટલા માટે એને કેદમાં તો રાખે છે પણ મારી નાખવા એ ઈચ્છતો નથી. પણ આપણે જાણીએ છીએ બરાબર યોહાનનું મૃત્યુ કેવી રીતે થાય છે. હેરોદિયા જે છે એની ચાલાકીના કારણે યોહાન બાપ્તિસ્માનું મૃત્યુ થાય છે. હેરોદે પોતાના જન્મના દિવસે એક બહુ મોટી મેજબાની રાખી હતી, બહુ બધા અગત્યના લોકોને એણે બોલાવ્યા હતા અને ત્યાં હેરોદિયાની જે દીકરી છે એ નાચે છે અને હેરોદ પ્રસન્ન થાય છે અને એ કહે છે કે તું માંગે તને આપું, બરાબર, અડધું રાજ્ય તું માંગીશ તો એ પણ તને આપવા તૈયાર છું. ને ત્યાં હેરોદિયા એ પોતાની દીકરીને કહે છે કે તું યોહાન બાપ્તિસ્માનું માથું માંગ, અને ત્યાં એ માંગવામાં આવે છે ને એનો શિરછેદ કરવામાં આવે છે.
એટલે યોહાનને કેદખાનામાં નાખવો અને પછી એનું શિરછેદ કરવું એ સીધે સીધા ઉદાહરણો છે કે કઈ રીતે આકાશનું રાજ્ય એ હિંસા સહન કરે છે. યોહાને દેવનું રાજ્ય જે આવવાનું છે એની આગમનની ઘોષણા કરી હતી, પણ બધા એનો સ્વીકાર કર્યો નહીં અને આપણે જોઈએ છીએ બહુ હિંસાત્મક રીતે એનો વિરોધ કરવામાં આવ્યો હતો. એનું મરણ એ ખાલી કોઈ રાજકીય અથવા તો પર્સનલ વ્યક્તિગત બદલાનું કાર્ય હોય એવું નથી, પણ જે એક મોટું ઈશ્વરના કામ પ્રત્યેનું જે મોટો પ્રતિકાર છે એનું એક આ નાનું ભાગ આપણને અહીંયા જોવા મળે છે. અને આ એક મંચ તૈયાર કરે છે ઈસુ, જે પછી આગળ એ પોતે અનુભવવાના હતા એના માટેનું આ એક મંચ અહીંયા આપણને જોવા મળે છે. જે રીતે યોહાનનો નકાર કરવામાં આવ્યો, યોહાનને મારી નાખવામાં આવ્યા, એ જ રીતે ઈસુનો પણ નકાર કરવામાં આવે છે. બહુ જ બધો નકાર એ પોતાના જીવનકાળ દરમિયાન અનુભવે છે, વિશ્વાસઘાત પણ એમની સાથે થાય છે અને છેલ્લે વધસ્તંભે એમને જડી દેવામાં આવે છે. જે હિંસા યોહાનની સાથે કરવામાં આવી હતી એનાથી એક પેટર્નની શરૂઆત થાય છે. ઈસુના જીવનમાં પણ આપણે જોઈએ છે અને ત્યારબાદ શિષ્યોના જીવનમાં પણ આપણે જોઈએ છે, કારણ કે જે લોકો ઈશ્વરના શાસનની વિરુદ્ધ છે એ હંમેશા દેવના રાજ્યનો પ્રતિકાર કરે છે. તો ઈસુ અહીંયા જે કહી રહ્યા છે એ બાબત આ છે કે યોહાન બાપ્તિસ્માના સમયથી જે દેવનું રાજ્ય છે, જ્યાં કંઈ પણ એની ઘોષણા કરવામાં આવી છે, જ્યાં કંઈ પણ એનો સંદેશો લાવવામાં આવ્યો છે, જ્યારે પણ એના મૂલ્યની વાત, એના સિદ્ધાંતની વાત, એના ધારાધોરણની વાત કરવામાં આવી છે, ત્યારથી લઈને બધા એને સ્વીકારતા નથી. ઘણા લોકો એનો પ્રતિકાર કરે છે અને બહુ હિંસાત્મક રીતે કરે છે, અને એટલા માટે આકાશનું રાજ્ય એ હિંસાને સહન કરે છે અથવા તો બળાત્કારને સહન કરે છે. યોહાન બાપ્તિસ્મા કરનારના જીવનમાં આપણે જોયું, ઈસુના જીવનમાં પણ આપણે જોઈએ છીએ કે આ બાબત બને છે. એમના જીવનકાળ દરમિયાન ધાર્મિક આગેવાનો એમની જાણે સામે પડ્યા છે, એમનો પ્રતિકાર કરે છે અને પછી છેલ્લે ધાર્મિક આગેવાનો રાજકીય આગેવાનોની સાથે મળીને એમને વધસ્તંભે જડે છે, આપણને જોવા મળે છે. એટલે આ જે વધસ્તંભે ઈસુને જડવાનું કાર્ય છે એ પણ બહુ હિંસાત્મક રીતે ઈશ્વરના રાજ્યની વિરુદ્ધનું કાર્ય છે. અને ત્યારબાદ ઈસુના શિષ્યો એ પણ આ જ અનુભવ કરે છે. સ્ટીફનની વાત કરીએ આપણે, પ્રેરિતોના કૃત્યો એનો 7મો અધ્યાય 54થી 60 કલમો, તો ત્યાં એને મારી નાખવામાં આવે છે ઈસુ પરના વિશ્વાસને કારણે. પાઉલની વાત કરીએ તો પાઉલને પણ જેલમાં નાખવામાં આવે છે. એ બધું આપણે જોઈએ છે. આ એક પેટર્ન છે. ઈસુ જે અહીંયા સમજાવવા માંગી રહ્યા છે કે યોહાન બાપ્તિસ્માના સમયથી એક પેટર્નની શરૂઆત થઈ છે અને એ આગળ પણ ચાલુ રહેવાનું છે. જેટલું દેવનું રાજ્ય આગળ વધે છે તેમ તેમ દરેક દરેક પગલે એ આ અનુભવ લોકો કરે છે. એટલે આ પહેલી બાબત, હવે બીજા પ્રશ્ન પર આપણે આવીએ કે આ હિંસાત્મક લોકો અથવા તો બળાત્કારી લોકો કોણ છે કે જે એને લઈ લે છે. જે વિદ્વાનો છે એમણે અભ્યાસ કર્યા બાદ જે ખાસ કરીને ગ્રીક ભાષાનું જે વ્યાકરણ છે અને આ જે સંદર્ભ છે એને જોયા બાદ ત્રણ એવા અલગ અલગ પ્રકારના અર્થઘટન આના કર્યા છે અને એ બાબત અત્યારે આપણે જોવા માંગીએ છીએ. સૌથી પહેલું જે અર્થઘટન છે કે આ વ્યક્તિઓ કોણ છે, તો આ એ લોકો છે કે જે દેવના રાજ્યનો પ્રતિકાર કરે છે અને એને નાશ કરવાનો પ્રયત્ન કરે છે. તો આમાં કેવા વ્યક્તિઓ આવ્યા? તો સૌ પ્રથમ તો હેરોદ રાજા. કયા હેરોદ રાજા? તો ઈસુના જન્મ વખતે જે હેરોદ રાજા હતા એમણે પણ ઈસુને મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ હેરોદ એન્ટીપાસ જે એમના દીકરા છે એ પણ આવે છે. ધાર્મિક આગેવાનો પણ આવે છે કે જેમણે ઈસુનો પ્રતિકાર કર્યો હતો. અને ત્યારબાદ જ્યારે મંડળીની શરૂઆત થાય છે, મંડળીની વૃદ્ધિ થાય છે ને જે લોકો મંડળીનો પ્રતિકાર કરે છે, એની સતાવણી કરે છે, એ લોકો પણ આમાં આવી જાય છે. આ એવા લોકો છે કે જે બળનો ઉપયોગ કરે છે ઈશ્વરના સંદેશાને દબાવવાને માટે, લોકોને કેદખાનામાં નાખી દેવા, એમને મારી નાખવા, એ કામ કરનારા આ બધા વ્યક્તિઓ છે. આનો પુરાવો આપણને સુવાર્તામાં પણ જોવા મળે છે અને પ્રેરિતોના કૃત્યમાં પણ જોવા મળે છે. જે ફરોશીઓ અને સાદુકીઓ છે એમણે ઈસુના જીવનકાળ દરમિયાન હંમેશા પ્રયત્ન કર્યો કે એમને બદનામ કરી શકે. અને ત્યારબાદ જ્યારે ઈસુ યરૂશાલેમમાં જાય છે ને ત્યારે એ લોકો રાજકીય આગેવાનોની સાથે મળીને ઈસુને પકડે છે અને પછી એમને વધસ્તંભે જડે છે. મંડળીની શરૂઆત થાય છે ત્યારથી આપણે જોઈએ છે કે રોમન અધિકારીઓ હતા કે જેમણે લોકોને પકડ્યા, એમને કેદખાનામાં નાખ્યા, મારી પણ નાખ્યા અને કોઈક રીતે આ જે ખ્રિસ્તી વિશ્વાસ છે એ આગળ ના વધે એનો એમણે પ્રયત્ન કર્યો. એટલે આ વાયલન્ટ મેન, હિંસાત્મક લોકો કોણ છે? તો પછી આ આવા પ્રકારના લોકો છે. એ એક અર્થઘટન આપણને જોવા મળે છે. ત્યારબાદ બીજું અર્થઘટન જે કરવામાં આવ્યું છે કે આ વ્યક્તિઓ કોણ છે, તો આ એવા વ્યક્તિઓ છે કે જે દેવના રાજ્યની ઊંધી સમજણ મેળવે છે અથવા તો એમને ગેરસમજ ઊભી થાય છે અને બળનો ઉપયોગ કરીને એને વાસ્તવિકતામાં લાવવાનો પ્રયત્ન કરે છે. એટલે આ એક રીતે દુશ્મનો નથી દેવના રાજ્યના, પણ એમને ગેરસમજ ઊભી થઈ છે ઈશ્વરના માર્ગનો ઉપયોગ કર્યા વગર અથવા તો માનવીય સત્તાનો ઉપયોગ કરીને કે બળનો ઉપયોગ કરીને દેવના રાજ્યને લાવવાનો પ્રયત્ન કરે છે. ઈસુના સમયમાં પણ આવું એક ગ્રુપ હતું કે જેને ઝેલટ્સ કહેતા હતા. એ લોકો બહુ જનૂની લોકો હતા કે જે રોમન સામ્રાજ્યને મિલિટરી દ્વારા અથવા તો બળ દ્વારા એને પાડી નાખવાનો પ્રયત્ન કરતા હતા કે જેથી ઇઝરાયલનું રાજ્ય સ્થપાય ને એમના માટે ઇઝરાયલનું રાજ્ય સ્થપાય એટલે કે દેવનું રાજ્ય સ્થપાય એવું હતું.
અમુક એવા વિદ્વાનો છે કે જે એવું માને છે કે ઈસુ આ પ્રકારનું જે માઇન્ડસેટ છે, વિચારવાની રીત છે, એના વિશે આપણને ચેતવણી આપી રહ્યા છે. ઈસુ આપણને યાદ કરાવી રહ્યા છે કે દેવનું રાજ્ય છે કદી પણ આવી રીતે બળજબરીથી આવતું નથી. આનું ઉદાહરણ આપણને યોહાનની સુવાર્તામાં પણ જોવા મળે છે. યોહાનની સુવાર્તા 6ઠો અધ્યાય અને 15મી કલમ, જ્યારે ઈસુ 5000ને જમાડે છે એ બાદ જે લોકો છે, જે ક્રાઉડ ત્યાં ભેગું થયું હતું, એ ઈસુને બળજબરીથી રાજા બનાવવાનો પ્રયત્ન કરે છે ને ઈસુ ત્યાંથી જતા રહે છે. અને આ વસ્તુ આપણને બતાવે છે કે ઘણાને ત્યાં ગેરસમજ ઊભી થઈ હતી અને ઈસુના મિશન વિશે એ લોકો જાણતા નતા અને બળજબરીથી એમને રાજા બનાવવાનો પ્રયત્ન કરતા હતા. માનવીય જે તાકાત છે એનો ઉપયોગ એ લોકો કરી રહ્યા હતા, દેવની યોજનાને એ સમજી રહ્યા નતા. ત્રીજી બાબત, ત્રીજું જે અર્થઘટન છે કે આ વ્યક્તિઓ કોણ છે, તો અમુક જે વિદ્વાનો છે એવું કહે છે કે ભ્રષ્ટ આગેવાનો જેઓ પોતાના લાભને માટે દેવના રાજ્યનો દુરુપયોગ કરે છે એવા વ્યક્તિઓની વાત અહીંયા કરવામાં આવી છે. માથ્થીની સુવાર્તા 7મો અધ્યાય અને 15મી કલમમાં ઈસુ ચેતવણી આપે છે, ઘેટાના વેશમાં જે વરુ છે એના માટેની ચેતવણી. એ કોણ છે? તે ખોટા શિક્ષકો છે કે જે લોકોને ભ્રમિત કરે છે. એ જ રીતે પ્રેરિતોના કૃત્ય 20મો અધ્યાય 29થી 30મી કલમમાં પાઉલ એફેસીની જે મંડળી છે એમને ચેતવણી આપે છે આવા જ વરુઓ માટે કે જે આવશે અને લોકોને, ખાસ કરીને વિશ્વાસીઓને ગેરમાર્ગે દોરી જશે. આ બધા લોકો એ શારીરિક હિંસાનો ઉપયોગ નથી કરતા, પણ એ દેવના રાજ્યને હડપવાનો પ્રયત્ન કરે છે, પોતાના હેતુને માટે એને ભ્રષ્ટ કરીને એને હડપવાનો પ્રયત્ન કરે છે. મારું એવું માનવું છે કે આ જે ત્રણ અર્થઘટન છે એમાંથી જે પહેલું અર્થઘટન છે એ વધારે અહીંયા સારી રીતે બંધ બેસે છે કે એવા લોકો કે જે દેવના રાજ્યની વિરુદ્ધ છે અને હિંસાત્મક રીતે એને પાડી નાખવાનો અથવા તો એનો નાશ કરવાનો પ્રયત્ન કરે છે. બીજા જે બે અર્થઘટનો છે એ પોતાની રીતે સાચા છે ખરા, એમાં ખોટું નથી કશું, પણ અહીંયા એ બરાબર બંધ બેસતું નથી. છેલ્લી એક વાત જોઈએ તો માથ્થીની સુવાર્તામાં આ બાબત લખવામાં આવી છે અને માથ્થીની સુવાર્તા જ્યારે લખાઈ ત્યારે ઘણા બધા વર્ષો વીતી ગયા હતા. ખ્રિસ્તી વિશ્વાસના ઇતિહાસમાં ઘણી પેઢીઓ પણ આગળ વધી ગઈ હતી અને એ લોકોનો જે અનુભવ છે એ જુઓ પણ અહીંયા અગત્યનો છે. માથ્થીની સુવાર્તા જ્યારે લખાઈ ત્યારે ખ્રિસ્તી વિશ્વાસ વધતો તો હતો, પણ વધતાની સાથે સાથે એ બહુ જ બધા પ્રતિકારનો, સતાવણીનો અનુભવ કરી રહ્યો હતો. માથ્થીની સુવાર્તા આપણે જાણીએ છીએ કે જે યહૂદી વિશ્વાસીઓ હતા એમને ખાસ ધ્યાનમાં રાખીને લખવામાં આવી છે ને એ લોકોના માટે એ સમયમાં બહુ મોટો ત્રાસ હતો.
ઈસુની પાછળ ચાલવું એટલે યહૂદી આગેવાનો, યહૂદી લોકો એમની વિરુદ્ધ થતા હતા અને એમની સતાવણી કરતા હતા, અને એ સાથે સાથે રોમન અધિકારીઓ પણ એમની સતાવણી કરતા હતા. એટલે એમના માટે આ વિચાર સમજવો એ બહુ સહેલું હતું કે કઈ રીતે દેવનું રાજ્ય એ હિંસા સહન કરી રહ્યું છે અને હિંસાત્મક લોકો એને લઈ લેવાનો પ્રયત્ન કરે છે. આ બહુ વાસ્તવિકતા હતી એમના માટે. અને જ્યારે એમણે વાંચ્યું હશે કે ઈસુએ આની વાત કરી છે, તો બહુ ઉત્તેજન એ લોકોને મળ્યું હશે. તો મારી આશા છે કે અત્યાર સુધી આપણે જે જોયું એમાં તમે સમજ્યા હશો કે આ કલમ દ્વારા ઈસુ શું કહેવા માગતા હતા. પણ આપણે અહીંયા અટકવા માગતા નથી. આપણે બાઇબલનો અભ્યાસ ખાલી આપણું જ્ઞાન વધે એના માટે કરતા નથી, પણ આનું લાગુકરણ આપણે આપણા જીવનમાં શું કરી શકીએ એ પણ આપણે જોવા માગીએ છીએ. અમુક બાબતો છે જે હું તમારી સમક્ષ અત્યારે મૂકવા માગું છું. સૌપ્રથમ, વિરોધ હોવા છતાં વિશ્વાસમાં તમારે ને મારે દ્રઢ રહેવાનું છે. જેમ યોહાન બાપ્તિસ્માની સાથે થયું, ઈસુની સાથે થયું, શરૂઆતની મંડળીની સાથે થયું, એમ આજે પણ તમારી ને મારી સાથે થઈ શકે છે. અને ઘણા ખ્રિસ્તી વિશ્વાસીઓ એનો અનુભવ કરી રહ્યા છે. એ લોકો પણ પોતાના વિશ્વાસને માટે સતાવણીનો અનુભવ કરી રહ્યા છે. આપણા જીવનોમાં પણ આવું થઈ શકે છે. કદાચ સતાવણી સીધે સીધી ના હોય, પણ આપણી ટીકા કરવામાં આવે અથવા તો સામાજિક દબાણ મૂકવામાં આવે જ્યાં આપણે ભણતા હોઈએ અથવા તો આપણે નોકરી કરતા હોઈએ. ઈસુની પાછળ ચાલવું કદાચ સહેલું ન લાગે ને એવામાં દ્રઢ રહેવું એ બહુ જરૂરી છે. ઈસુએ એમના શિષ્યોને કીધેલું કે તમે મુશ્કેલીઓનો સામનો કરશો, પણ ઈસુએ એ પણ કીધું છે કે તમારે હિંમત રાખવાની જરૂર છે. કેમ? કારણ કે જગતને મેં જીત્યું છે, જગતને ઈસુએ જીત્યું છે અને એ બહુ અગત્યની બાબત આપણે યાદ રાખવાની છે. જ્યારે આપણે પ્રતિકારનો સામનો કરીએ છીએ, સતાવણીનો સામનો કરીએ છીએ, ત્યારે આપણે ભયમાં જીવન જીવવાની જરૂર નથી, અથવા તો આપણે કોમ્પ્રોમાઇઝ કરી દઈએ, સમાધાન કરી દઈએ એવું કરવાની જરૂર નથી. બહુ બહુ હિંમતથી, વિશ્વાસુપણે આપણે યાદ રાખવાનું છે કે ઈશ્વર તમારી ને મારી સાથે છે. દેવનું રાજ્ય એ આવશે. ઈસુના આવવાથી એનું આગમન થઈ ગયું છે અને ઈસુનું જ્યારે ફરીથી આવવાનું થશે ત્યારે સંપૂર્ણ રીતે આવશે અને એમાં તમારે ને મારે વિશ્વાસ રાખવાનો છે ને એનો આપણે ભાગીદાર છીએ એ યાદ આપણે રાખવાનું છે. બીજી બાબત કે માનવીય બળથી નહીં પણ આધ્યાત્મિક શક્તિથી દેવના રાજ્યને આપણે આગળ વધારવાની છે. મેં કીધું એ પ્રમાણે ઘણા એવા લોકો હતા ઈસુના સમયમાં પણ કે જે હિંસાનો ઉપયોગ બી કરતા હતા, બરાબર, દેવનું રાજ્ય લાવવાને માટે. પણ આપણે એવું કરવાનું નથી. આપણે ક્યારેય પણ આ બાબત યાદ રાખવાની છે કે આપણે ક્યારેય પણ કોઈ બીજા પર નિયંત્રણ લાવવાનો અથવા તો પ્રભુત્વ કરવાનો પ્રયત્ન કરવાનો નથી. પોતાના વિશ્વાસને લઈને અથવા તો વિશ્વાસને માટે આપણે કોઈકનો પર પ્રભુત્વ કરીએ અથવા તો કોઈકનું નિયંત્રણ લઈએ એ કદી પણ આપણે કરવાનું નથી. આપણે આપણી સુવાર્તા જે છે એ નમ્રતાથી અને બહુ આદરથી લોકો સુધી લઈ જવાની છે.
આપણું મિશન છે કે આપણે બીજાને શિષ્ય બનાવીએ, પણ બળજબરીથી કોઈને શિષ્ય બનાવવાના નથી. આપણે કેવી રીતે શિષ્ય બનાવીએ? તો ખાલી આપણા જીવનમાં ખ્રિસ્તનો પ્રેમ આપણે દેખાડવાનો છે, સત્ય ખ્રિસ્તનું એ પ્રદર્શિત કરવાનું છે. ત્રીજી બાબત કે આપણે પ્રાર્થનામાં અને વિશ્વાસુ જીવન જીવવામાં દ્રઢ રહીએ. દેવનું રાજ્ય આપણે જાણીએ છીએ કે યોહાન બાપ્તિસ્માના સમયથી જે ઈસુ કહી રહ્યા હતા કે એક પેટર્ન છે એ ચાલી રહ્યું છે, એ આજના સમયમાં પણ ચાલી જ રહ્યું છે. અને એવામાં પ્રાર્થના અને વિશ્વાસુપણું એ બહુ જ અગત્યનું છે. જે પ્રેરિત પાઉલ હતા એમણે આપણને યાદ કરાયું છે એફેસીનો પત્ર 6ઠો અધ્યાય અને 12મી કલમ કે આપણું યુદ્ધ એ લોહીની સાથે નથી અથવા તો જે માંસ છે એની સામે આપણું યુદ્ધ નથી, પણ કોની છે? તો આત્મિક જે શક્તિઓ છે એની વિરુદ્ધ આપણું યુદ્ધ છે. અને એટલા જ માટે આપણે શું કરવાનું છે? તો દેવના સર્વ હથિયારો આપણે સજી લેવાના છે. સત્ય, ન્યાયપણું, વિશ્વાસ, ઈશ્વરનું વચન એ આપણી સાથે હંમેશા હોવું જોઈએ. અને એવામાં પ્રાર્થના એ આપણો ઈશ્વર સાથેનો સંબંધ એ દ્રઢ અને મજબૂત કરે છે. અને પ્રાર્થના દ્વારા મુશ્કેલ ભર્યા સમયમાં આપણે ઈશ્વરની દોરવણી ને ઈશ્વરનું માર્ગદર્શન મેળવી શકીએ છીએ. ચોથી બાબત કે આપણે ભ્રષ્ટ નેતૃત્વ કરનારા લોકો અથવા તો ખોટું શિક્ષણ લાવનારા લોકોથી આપણે સાવધ રહેવાની જરૂર છે. આ અર્થઘટન મેં તમને કીધેલું કે અહીંયા એટલું બંધ બેસતું નથી, પણ સામાન્ય રીતે આ વાત સાચી છે. અને ખ્રિસ્તી વિશ્વાસના ઇતિહાસમાં ઘણા એવા લોકો થઈ ગયા છે કે જેમણે ખ્રિસ્તી વિશ્વાસનો ઉપયોગ એ સામર્થ્યને માટે, સંપત્તિને માટે અથવા તો રાજકીય પ્રભાવને માટે કર્યો છે. ઈસુએ ચેતવણી આપી હતી માથ્થીની સુવાર્તા 7મો અધ્યાય 15મી કલમ કે જુઠ્ઠા પ્રબોધકો આવશે. અને એ જ રીતે પાઉલે પણ ચેતવણી આપી છે કે ઘણા એવા છે કે જે પોતાના સ્વાર્થી હેતુને માટે સુવાર્તાનો ઉપયોગ કરે છે અથવા તો એને મારી મચેડે છે, ટ્વિસ્ટ કરે છે. અને એવામાં આપણે સાવચેત રહેવાની જરૂર છે. આપણા સમયમાં પણ, આપણા સમાજમાં પણ અત્યારે ઘણું બધું ખોટું શિક્ષણ આગળ વધી રહ્યું છે અને એવામાં દરેક શિક્ષણને સ્ક્રિપ્ચરની સાથે, વચનની સાથે આપણે ટેસ્ટ કરવાનું છે, એની પરીક્ષા કરવાની છે અને જોવાનું છે કે ખરેખર દેવના સત્યમાં એ છે કે નથી, ને આપણે દેવના સત્યમાં જળ ઘાલેલા રહેવાનું છે. છેલ્લી બાબત કે ખ્રિસ્તનું અનુસરણ કરવામાં કિંમત ચૂકવવાની છે, એ બાબતને આપણે સ્વીકારીએ. દેવના રાજ્યનું ઘણું મૂલ્ય છે, પણ એની સાથે કિંમત પણ ચૂકવવી પડે છે. ઈસુએ કીધું છે કે વધસ્તંભ ઉચકીને એમની પાછળ ચાલવાનું છે, અને એનો મતલબ એ છે કે ખરું જે શિષ્યપણું છે એમાં બલિદાન પણ આવે છે, નમ્રતા પણ આવે છે, ધીરજ પણ આવે છે. ઘણી વખત આપણને કેવો વિશ્વાસ જોઈએ છે? તો આરામદાયક વિશ્વાસ, કમ્ફર્ટેબલ ફેથ. પણ આજે આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું સંપૂર્ણપણે પૂરા હૃદયથી હું ખ્રિસ્તની પાછળ ચાલવાને માટે તૈયાર છું કે નહીં? જો મારે કોઈક અઘરી પસંદગી કરવાની આવે તો એ કરવાને માટે તૈયાર છું કે નહીં? યોહાન બાપ્તિસ્મા કરનારે, ઈસુએ, ઈસુની પછી એમના શિષ્યોએ પણ એમનું સર્વસ્વ દેવના રાજ્યને માટે આપી દીધું. ને આજે તમને ને મને પણ ઈશ્વર એ જ કહે છે કે આપણે ત્યાગપૂર્વક જીવન જીવીએ. આપણા જીવનમાં આપણી ઈચ્છાઓ કરતાં ઈશ્વરની ઈચ્છા શું છે એ શોધીએ અને એ પ્રમાણે જીવન જીવીએ. મારી આશા છે કે આજનો આ વિડીયો તમારા માટે આશીર્વાદરૂપ બન્યો છે. જો તમને કોઈ પ્રશ્ન છે તો જે કોન્ટેક્ટ ડિટેલ્સ આવશે એનો ઉપયોગ કરી તમે અમારો સંપર્ક કરી શકો છો. God bless us all.